ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લેઉવા પાટીદાર સમાજની ત્રણ સંસ્થાઓ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. પાટીદાર અગ્રણીએ ત્રણ સંસ્થાઓને એક કરવા આહવાન કર્યું છે. ખોડલધામ, સરદારધામ અને અન્નપૂર્ણા ધામને એક કરવા આહવાન કરાયું છે. ત્રણેય સંસ્થાના વડાઓ એક સાથે એક વિચારથી મંથન કરે તેવું કહેવાયું છે. પાટીદાર અગ્રણી અને કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે પત્ર લખ્યો છે. ત્રણેય સંસ્થાના સંચાલકો એક બને તો સમાજ મજબૂત થશે. નવી નવી ઇમારતો પાછળ ખર્ચ ન કરવો જોઈએ તેવી ટકોર પણ કરી છે મનહર પટેલે. અમારી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, મનહર પટેલનો આ પત્ર છે, ત્રણેય સંસ્થાઓને એક કરવાની તેમણે વાત કરી છે. શું ફોર્મ્યુલા તેમણે આપે છે, કયા આધાર પર તેમણે કહ્યું છે કે આ ત્રણેય સંસ્થા એક થવી જોઈએ, તેની પાછળના શું કારણો તેમણે જણાવ્યા?
વિકાસ, પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે જે પત્ર લખ્યો છે, ત્રણ સંસ્થાઓ જે લેઉવા પાટીદાર સમાજની જ છે, ખોડલધામ, અન્નપૂર્ણાધામ અને સરદારધામ, આ ત્રણેય સંસ્થાઓ એક બને તે માટે ત્રણેય સંસ્થાઓના જે સંચાલકો છે, પ્રમુખ છે, હોદ્દેદારો છે, ચેરમેન છે, એમને એમણે પત્ર લખ્યો છે અને પત્ર લખીને કહ્યું છે કે જે બિલ્ડિંગો પાછળ જે ખર્ચ, ઇમારતો બનાવવા પાછળ ખર્ચ થાય એને બદલે જે સમાજમાં જે વિચારો ખાલી થયા છે એને માટે ત્રણેય સંસ્થાઓએ એકત્રિત થવું જોઈએ અને એકત્રિત થઈ અને જે સંગઠનનું કામ કરવું જોઈએ, કારણ કે ત્રણેયનો હેતુ તો સમાજલક્ષી જો હોય તો એ ત્રણેય જે સંગઠનો છે એ એક થવું જોઈએ. આવી મોટી પહેલ કરતો એક પત્ર એણે જે કઈ ત્રણેય સંસ્થાના, પછી કાગોળમાં જે ખોડલધામના Naresh Patel હોય, ગગજીભાઈ સુતરિયા હોય, અને આ રીતે ત્રણ સંસ્થાઓ લેઉવા પાટીદારની છે એક કરવા માટેની આખો એક પત્ર એમણે જે લખ્યો છે એક બહુ મહત્વનું કહી જાય છે, સૂચક કહી જાય છે, કારણ કે ત્રણેય સંસ્થાઓ લેઉવા પાટીદારની છે. અને મનહર પટેલે પણ આ ટાંકીને જણાવ્યું છે કે આ જે ત્રણેય સંસ્થાઓ છે જેનો હેતુ સમાજના સંગઠનનો છે, સમાજના વિકાસનો હોય, તો આ ત્રણેય સંસ્થાઓ એક બને અને એક સાથે કામ કરે. આપણી સાથે અત્યારે કે કિશન કાટલિયા જોડાયા છે. મનહરભાઈ પટેલ, પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના પ્રવક્તા, એવો પત્ર લખ્યો કે લેઉવા પાટીદારની ત્રણ સંસ્થા અન્નપૂર્ણા ધામ, સરદારધામ અને કાગોળ ખોડલધામ, આ ત્રણેય સંસ્થાઓ એક બને. અને એમણે એક બીજું સૂચિતાર્થ એવું કર્યું છે કે ઇમારતો પાછળ ખર્ચ કરતા જે સમાજમાં જે વિચારો ખાલી થયા છે એને લઈને સમાજના વિકાસનું કામ હાથ ધરાય. શું કહેશો?
બિલકુલ, મનહર પટેલે જે વાત કરી છે કે ખોડલધામ હોય, કે અન્નપૂર્ણાધામ હોય, સરદારધામ હોય, ત્રણેય જે લેવા પટેલ સમાજની સંસ્થાઓ છે અને એક થઈને કામ કરવું જોઈએ. ખોડલધામની આજે રાજકોટની અંદર બેઠક હતી અને એમાં નરેશ પટેલે સ્પષ્ટ કહ્યું કે સમાજકારણ માટે રાજકારણ કરવું પડે અને રાજકારણ માટે સમાજકારણ કરવું પડે, કારણ કે રાજકારણ અને સમાજકારણ એ બંને એકબીજાનો ભાગ છે. મનહર પટેલે સ્પષ્ટ કીધું છે કે ત્રણેય સંસ્થાઓ એક થવું જોઈએ, કારણ કે જ્યારે સંસ્થાઓ એક હોય ત્યારે જ તે સંગઠિત હોય, ત્યારે જ આ સંસ્થાઓ મોટા પાયે સમાજના ઉત્થાન માટે કામ કરી શકતી હોય છે. એટલા માટે આજે તમામ સંસ્થાઓ છે તેને એક થવું જોઈએ. જો એક થશે તો આ સંસ્થાઓ ખૂબ સારી રીતે કામ કરી શકશે.
પ્રવક્તા મનહર પટેલ આપણી સાથે જોડાયા છે. મનહરભાઈ, એક લેટર લખ્યો છે સંસ્થાઓને એક થવા માટેનો, આ મેસેજ એ સમાજ માટેનો કે પછી રાજકીય મેસેજ મનહર પટેલનો?
નહીં, આ સમાજની અંદર રાજકીય માણસ જ્યારે કોઈ વાત મૂકે છે ત્યારે થોડુંક વિચારીને મૂકવા જેવી બાબતો છે. અને અત્યારની જે દરેક સમાજની, મારા પટેલ સમાજની પૂરતી વાત નથી, પણ અનેક સમાજની અંદર વિભાગો જે થઈ રહ્યા છે, જે રીતે વૈચારિક મતભેદો અંદર એક સમાજમાં થાય છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે એક રાજકીય વ્યક્તિ તરીકે એક પાટીદારનું ગોત્ર છું તો મને પણ ચિંતા થાય કે અલગ અલગ બેનર ઉપર જો સમાજ ચાલશે તો વિભાજન થતું રહેશે. મુદ્દો અને ઉદ્દેશ સમાજના આગેવાનોનો એક હોય છે અને સમાજ નિર્માણની સાથે રાષ્ટ્ર નિર્માણનું કામ કરતા હોય છે. આટલી વિશાળ સમાજ અને અઢળક રૂપિયાનો ખર્ચ થતો હોય, સમાજનો ઉપયોગ પણ થતો હોય, ત્યારે આવી મત મતાંતરો વાળી વાતો આવે ત્યારે આવું ન બને એની ચિંતાના ભાગે મેં ઘણા સમયથી આ ચિંતા કરી છે. નહીં કે આ 2014નો લખાયેલો પત્ર છે મારો, મીડિયાની સામે કદાચ અત્યારે આવ્યો છે, પણ મારી સતત ચિંતા લગભગ આ છેલ્લા 10 વર્ષથી રહી છે કે સમાજમાં દૂષણો દૂર થાય અને સમાજની અંદર જે પ્રવૃત્તિ થાય એનો છેવાડાનો માણસ લાભ લે અને અન્ય સમાજને એમાં પ્રેરણા મળે. નહીં કે અમારો સમાજ વિશાળ છે અને ભેગો થાય એટલે અન્ય સમાજને ગર્ભિત રીતે ભય ફેલાવવાનું કામ કરે, પણ અન્ય સમાજ આ સમાજમાંથી કંઈક દોરવણી લઈ અને એ સમાજમાં પણ ઉત્થાનની કામગીરી થાય, આવા પવિત્ર હેતુ સાથે મેં આ પત્ર લખ્યો છે.
તમને લાગે છે કે તમારા પત્રથી સમાજની અંદર એક મેસેજ જશે ત્રણેય સંસ્થાઓ, અને તમે ઇમારતોને લઈને પણ એક ઉલ્લેખ કર્યો છે, સમાજના વિચારો, વિદ્યાર્થીઓ, આ તમામ બાબતોનો પણ ઉલ્લેખ કર્યો છે?
ને ઇમારતનો શબ્દ એ નથી, ઇમારતનો શબ્દ અહીંયા આગળ બેનર છે. તમે અલગ અલગ બેનરના નામથી જે કામ થાય છે, ભલે બેનર જરૂરી છે, નથી બેનર એવું નહીં, કાર્યોમાં કરી ઘણી વખત એવી વસ્તુની જરૂર પડતી હોય છે, પણ મૂળ મુદ્દો એ છે કે સમાજના ત્રણે ત્રણ સમાજના માળખાના આગેવાનો એક પ્લેટફોર્મ પર બેસી અને એક સંદેશો આપે, શિક્ષણનો આપે, આરોગ્યનો આપે કે વિદ્યાર્થીઓને રહેવાની સગવડતાઓનો આપે. કારણ કે મુદ્દો એ છે, મહત્વનો ને પાયાની બાબત એ છે કે આ તમામ સંસ્થાના વડાનો હેતુ બહુ પવિત્ર છે કે સમાજની સંસ્થામાં લોકોમાં કામ કરતાની સાથે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને એ સેવા પૂરી પાડે છે, આરોગ્ય વિષયક હોય કે શિક્ષણની હોય, એમાં કોઈ મનમેક નથી. અમારો મુદ્દો કે એટલી સમજદાર પાર્ટી હોય, એટલી સમજદાર સમાજ હોય, એના એટલા વરિષ્ઠ આગેવાનો હોય, એટલા દાતાઓ અઢળક નાણું તમને આપતા હોય સમાજની કામગીરી માટે, તો કે કઈ એવી બાબત ઘટે છે કે જેનાથી આપણે એક સૂત્રે બંધાતા નથી? આપણે સરદારના વારસો છીએ, સરદારની પ્રતિમા મૂકીએ છીએ, સરદારે આખા દેશની એક સૂત્રે બાંધ્યો હતો, તો આપણે ચાર જણા લોકો ચાર બેનર કે બે બેનર નીચે કામ કરતા હોય તો એક બેનર કેમ ન બને?
જી.
એ તો અમારો સામાન્ય પ્રશ્ન છે. અને સામાન્ય પ્રશ્ન તરીકે નાગરિક તરીકે પણ તમને પણ ચિંતા થતી હોય કે કોઈ પણ સમાજમાં બે ભાગ પડતા હોય તો એ સમાજના છેવાડાના માણસને એની ક્ષતિ પહોંચવાની છે. અલ્ટરનેટ મારો કિશનભાઈ કે આમાં મુદ્દો મારો એટલો જ છે કે સમાજની અંદર જે વૈચારિક મતભેદો જે છે એ એની જે અંતર છે એ ઘટે અને સમાજના લોકોને અંદર સેવાનો ફાયદો થાય.
બિલકુલ બિલકુલ, તો વૈચારિક મનભેદ ઘટે તો જ સમાજનું ઉત્થાન થશે. મનહરભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વિકાસ.
બિલકુલ, આભાર દીક્ષિત તમામ જાણકારી આપવા બદલ. તો મનહર પટેલ કે જે કહી રહ્યા છે, મેં 10 વર્ષ પહેલા આ પત્ર લખ્યો હતો અને હવે મારી આ જે વિચારો છે મેં સમાજ સમક્ષ મૂકેલા છે.